નમસ્કાર મિત્રો, તો અત્યારે અમારી ઘરે આવ્યા છે મિસ્ત્રી. તો અત્યારે મિસ્ત્રી એટલે કે નીતિનભાઈ ગોહિલ. તો અત્યારે એ મિસ્ત્રીનું કામ કરે છે. બારણું તૂટી ગયું હતું જરાક હેઠું, તો એ કે લાવો હું હરખું કરી દઉં. બારણું વારા એટલે નીચે આવી જતું હતું. તો અત્યારે બારણું ફિટ કરવા આવ્યા હતા. તમે જોઈ શકો છો, આપણે બારણું હમણાં તમને બતાવીએ અને કામ કરે છે. તમારે કોઈ મિસ્ત્રીનું કામ હોય, નળ ફિટિંગનું કંઈ હોય તો કમેન્ટ બોક્સમાં હું નંબર નાખી દઈશ, તમે તેનો કોન્ટેક્ટ કરી શકો છો. બહુ સારું એવું કામ કરે છે અને ખૂબ જ વ્યાજબી ભાવે કબાટ બનાવે છે, બાર હાકું ફિટ કરે છે, નળ ફિટ કરે છે, ઘણું ખરું કામ કરે છે. વેલ્ડિંગનું કંઈ પણ કામ હોય તો તમે તેનો કોન્ટેક્ટ કરી શકો છો. આ અમારે નીતિનભાઈ છે. જો અત્યારે બારણું ફિટ કરે છે, તમે જોઈ શકો છો. અને બાથરૂમનું પણ બારણાનું કામકાજ હતું અમારે, કેમ કે બાથરૂમમાં દરવાજો બરવાજો બધું કમ્પ્લીટ છે, પણ આ બે એની અંદર બારીઓ મેકવાની હતી. આ બારી છે. અવાજ અંદર કોઈનો ફોન આવે તો અંદર ને અંદર ભણકારા સંભળાતા. તો મેં કીધું એને જરાક મોટા બે બારી હોય એવું કરી નાખો, એટલે અંજવાળું પણ પડે અને અવાજ પણ બહાર આવે છે. તો આવી રીતના એને જો બે બારીઓ બનાવી દીધી છે, તમે જોઈ શકો છો. અને મિસ્ત્રીનું તમામ કામ કરે છે. આ બધી તેની સામગ્રી છે, ચકડી બકડી બધું રાખે છે. અને વેલ્ડિંગનું કંઈ કામકાજ હોય, ખાટલા બનાવવા હોય, કાંઈ બાર હાકું બનાવ્યું હોય, કબાટ બબાટ બહુ મસ્તનું કામ કરે છે. અને એક વાત તમને ખાસ કહી દઉં, તેની ચેનલ પણ છે યુટ્યુબમાં, નીતિનભાઈ ગોહિલ. તો એને પણ લાઈક, શેર અને સબસ્ક્રાઈબર કરજો. આ અમારો દરવાજો છે, નીચે વી આવ્યો હતો. તો આ બે બોલ નવા નાખ્યા અહીંયાથી. તાળો દેવાઈ જાય ને પાછું, નગર કોઈક રાતનું ખોલીને અંદર વી છે. અને બહારનું લોકેશન કંઈક આવું છે. આ અમારા ગામની બજાર છે, કરમદિયા ગામની. અને આ આપણે આનંદ પાન સેન્ટર ને બાપા સીતારામ પાણીપુરી. અને ધમાભાઈ અમારા સામે બેઠા છે. તમને હમણાં એકાદું ગીત સંભળાવશે, સોંગ બહુ સારું ગાય છે, મામા મારી પદ્માનું. તો ધમાભાઈ, તમે અહીંયા આવી જાઓ કે ત્યાં હું આવું? તો મિત્રો, કન્ટિન્યુ અમારા વિડીયોમાં બન્યા રહેજો. હું તમને બધા વિડીયા બતાવીશ અને મજા આવશે અમારા વિડીયોમાં. અને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબર કરવાનું તો મિત્રો ભૂલતા જ નહીં, કેમ કે અમે નવી નવી ચેનલ બનાવી છે, સબસ્ક્રાઈબર બહુ ઘટે છે. તો તમે જલ્દીથી સબસ્ક્રાઈબર કરો એટલે તમને મજા આવશે. અમારે 1000 સબસ્ક્રાઈબર પૂરા થાય એટલે કોમેડી વિડીયોની ચેનલ શરૂ કરવાની છે. ધબધબાટો અને બહ બહાટો તમે જોઈ શકો છો.